અમદાવાદના બાવળા નગરપાલિકા તથા તાલુકા પંચાયત કચેરી ખાતે મહિલાઓએ હલ્લાબોલ કર્યો. બાવળા શહેરમાં છેલ્લા એક વર્ષથી ગટરના પાણીની સમસ્યાથી સોસાયટીના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને બાવળા શહેર જ્યાં જોવો ત્યાં ગંદકીના થર જોવા મળી રહ્યા છે. ત્યારે બાવળાની Alok city society, satellite park, Bavla બજારમાં જ્યાં જોવો ત્યાં ગંદકી અને ગટરના પાણીથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે મામલતદાર તથા નગરપાલિકાના ચીફ ઓફિસરને શહેરીજનો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી પણ હાલતું નથી. તેથી આજરોજ મહિલાઓ બાવળા તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા પર બેઠી અને આગામી સમયમાં જો ગટરના પાણી તથા ગંદકીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ જાદવ રાજેન્દ્રસિંહ, હું હાલ બાવળા રહું છું અને જય ભારત સાથે જણાવવાનું, અહીંના જે ચીફ ઓફિસર છે, મામલતદાર સાહેબ છે, નાયક આપણા મુખ્યમંત્રી, કે આ સમસ્યા વારંવાર બે વર્ષથી આવી રીતે પબ્લિક હાલાકી ભોગવી રહી છે. તો અમારી નર્મ વિનંતી છે કે આનું જલ્દી તત્કાલમાં તત્કાલ આનો નિકાલ આવે. ગટરોના પાણીથી અનેક પબ્લિક આમાં બીમાર પડે છે. કોઈ તંત્ર અહીંયા સાફ સફાઈ કરવા માટે આવતું નથી અને જ્યારે વારંવાર કમ્પ્લેનો કરીએ છતાં કોઈ પણ જાતનો અમને રિસ્પોન્સ મળતો નથી. અને એક મોદી સાહેબની એડ છે કે સ્વસ્થ ભારત સ્વસ્થ અભિયાન, તો અહીંયા ક્યાં દેખાય છે? અમારે એ બતાવવું છે કે મુખ્યમંત્રી સાહેબને અમારી ખાસ નમ્ર વિનંતી છે કે એકવાર તમે અહીંયા સરપ્રાઈઝ કરો તો ખબર પડે. જ્યારે તંત્ર કોઈ પણ અધિકારી અહીંયા આવવાનું હોય ત્યારે રાતોરાત અહીંયા ફૂલ સફાઈ થઈ જાય છે, એ પછી કોઈ પણ જાતની સફાઈ કરવામાં આવતી નથી. અહીંયા બે વર્ષથી પબ્લિક આવી હાલાકી ભોગવી રહી છે. તો અમારી નર્મ વિનંતી છે ચીફ ઓફિસર સાહેબ, મામલતદાર સાહેબ અને મુખ્યમંત્રીને કે તત્કાલમાં આનો કોઈ પણ નિર્ણય લાવે.
તમે અત્યાર સુધી લેખિતમાં કેટલી વખત અરજી આપેલી છે આ બાબતે?
અમે લેખિતમાં ઘણી વખત અરજીઓ આપેલી છે, અમારી પાસે પ્રૂફ છે. પછી એક સીએમ એપ અત્યારે ભારત સરકારની છે, એમાં પણ વારંવાર અમે અરજી આપેલી છે. એના ટોટલ એવિડન્સ અમારી પાસે છે, છતાં કોઈ પણ જાતની નગરપાલિકા, મામલતદાર કોઈ પણ એક્શન લેતા નથી. જ્યારે મામલતદારને પણ મળવા જઈએ છે ત્યારે લગભગ ગેરહાજર જ હોય છે, મળતા નથી અમને.
મારું મારું નામ દશરથ ભીખાભાઈ ઠક્કર, રહેવાસી બાવળા, નારાયણ રેસિડેન્સી. અમારે નગરપાલિકાનો ગટર રોડ ટીચન હમાણા પાણી ભરાય છે, આવેલા પૈસા બધા ખાઈ જાય છે આ લોકો. અને જ્યાં નગરપાલિકામાં જવાબ માગી તો નગરપાલિકાવાળા એવું કહેવા માગે છે, તમારે જ્યાં જવાની છૂટ, તમારે જ્યાં દોડવું ત્યાં દોડો, કામ કંઈ થશે નહીં તમારું. ખોટી દાદાગીરી, એકલા જઈને તો ધમકી મારીને બહાર તકડી મૂકે. બરોબર. મકાન વેરો અમારો લેશે, લાઇટ બિલ, લાઇટનું, સફાઈનું, અમારે એમાં આયલું કંઈ નથી.
તાત્કાલિક આની તપાસ કરવામાં આવે. ઢીચણ હમાણું પાણી હાલની તારીખની અંદર અઢી ફૂટ પાણી ભરેલું છે રોડ ઉપર. છોકરાઓને નિશાળ જવું હોય તો પાઇપલાઇનો તૂટેલી, ગટરના ઢાંકણા તૂટેલા અને છોકરાઓ નિશાળ જતી વેળાએ સાયકલ લઈને ખુલ્લા ઢાંકણાની અંદર ઘૂસી જાય છે. કાલે જ એક છોકરાને ત્રણ ટાંકા આવ્યા છે. તો નગરપાલિકાવાળાને તાત્કાલિક સૂચના આપો કે આનો અમલ કરો. અમે સોસાયટીવાળા બધા ટેક્સ વેરો બધું ભરીશું. આટલી અમારી નમ્ર અરજ મામલતદાર સાહેબને, ચીફ ઓફિસરને અને કલેક્ટર સાહેબને આટલી અમારી નમ્ર વિનંતી કે આટલું અમારું કાર્ય સોલ્યુશન કરી આપો.
અમે નારાયણ રેસિડેન્સીમાં રહેવી છીએ. મારું નામ પારુલબેન પ્રફુલભાઈ ડોડિયા છે. આ બે વર્ષથી ગોઠણ ગોઠણ સુધી પાણી હોય છે અને કોઈ દિવસ એક દિવસ એમાં આખા વર્ષમાં ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, બારે મહિના અંદર પાણી ભરેલું રહે છે અને કોઈ આવતું નથી જોવા. ચીફ ઓફિસર કે નગરપાલિકામાં કોઈ પણ વ્યક્તિ જોવા નહીં આવતા. બહુ કેવી તારે ઓલા ગટરવાળા ભૈયા આવે, ઉલેચીને જતા રહે. એક દી એવું સારું રહેતું નથી, એમનામ જ હોય છે. અને ગટરો તો બધી ભરેલી ને ભરેલી જ હોય છે અને ભૂંગળા તો હાવ નાના નાના નાખ્યા છે. હવે કેવાના લીધે નવા ભૂંગળા નાખે છે, પણ હાવ નાના નાના છે. એ મહિનો દી ચાલવાના નથી. એ મહિનો દીમાં પાછો એનો ઈ જ પ્રશ્ન આવીને ઊભો રહેવાનો છે. છોકરાઓને સ્કૂલે મોકલવામાં બહુ તકલીફ થાય છે, બરાબર? અને કેટલાય જણા રોજ પચાસ વ્યક્તિ કે પચીસ વ્યક્તિ કોઈક રોજ પડતું જ હોય છે. ભગવાન ભરોસે આપણે બાઇક લઈને જવાનું અને રસ્તામાં પડી જઈએ તો છોકરાના બેગ જાય, બેગે પડી જાય, છોકરા પડી જાય, છોકરાને પગમાં વાગે, માણસને વાગે. આ આપણા જે આદમીઓ હોય એ નોકરીએ ગયા હોય તો રસ્તામાં આવીને પડી જાય, ગમે તે હાદસો થઈ જાય. રોજનું આવું છે, બરાબર? હવે તમે એટલે આ નગરપાલિકાના પાણીનો નિકાલ કરો અને અમારો જેવો રસ્તો જે બાવળામાં બધામાં અમદાવાદમાં છે એવો રોડ કરીને અમને આપો અને બધી ગટરો સાફ કરાવો અને મોટા ભૂંગળા નાખો.
Gohel Sohil, Divyang news, Bavla, Ahmedabad.